માત્ર 5 રૂપિયામાં નોઈડાના વિદિત શર્મા લોકોને ભરપેટ ભોજન કરાવી રહ્યા છે, જેથી પૈસાના અભાવે કોઈને ભૂખ્યા ન રહેવું પડે. હોસ્પિટલના દર્દીઓ અને તેમના પરિવારોને પૌષ્ટિક આહાર પૂરો પાડવા વિદિતે વર્ષ 2024માં જન રસોઈ શરૂ કરી. સામાન્ય લોકોના ભોજનમાં રાજમા ચાવલ, દાળ ભાત અને છોલે ચણા પીરસવામાં આવે છે, જે પૌષ્ટિક અને ઘરગથ્થુ સ્વાદ બંને ધરાવે છે. અહીં જરૂરિયાતમંદ લોકો માત્ર 5 રૂપિયામાં ભરપેટ જમી શકે છે, તે પણ પૂરા આદર સાથે. વિદિત પાસે 10 લોકોની ટીમ છે. તેમની ટીમ દરરોજ લગભગ 3000 પ્લેટ જમવાનું તૈયાર કરે છે. તેઓ હોસ્પિટલોમાં પણ પહોંચાડે છે. વિદિતનો પ્રયાસ છે કે આ જન રસોઈ શક્ય તેટલી વધુ હોસ્પિટલ સુધી પહોંચે અને જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવે. જો તમે પણ વિદિતના આ ઉમદા પ્રયાસમાં મદદ કરવા માંગતા હો તો તમે તેમને 989960421 પર સંપર્ક કરી શકો છો.